કે ભાઈ કોઈને બાજરો જોતો હોય તો લઈ જાઓ કે ઓર્ડર લખાવી દો.
બાજરો ખંભાળિયા હારા મારો મળે.
આદરીનો હારો કે ખંભાળિયાનો?
મમ્મી એને પપ્પા એને બે જો અહીંયા છે ને બાચકા આવી રીતે જેને જેટલો જોતો હતો ને એટલા બાચકા ભરી અને અહીંયા રાખી દીધા. મમ્મીએ જો અહીંયા નવા બાજરાના લોટના છે ને આજે રોટલા બનાવ્યા છે પહેલી જ વાર, તો કેવાક રોટલા બને છે. તો જો દિત્યાબેને મસ્ત મજાનું વ્હાઈટ કલરનું ફૂલ નાખી લીધું છે, સરસ લાગે હો દિત્યા. હવે જાંબુની સિઝન આવી ગઈ છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બપોરના 12 જેવો ટાઈમ થઈ ગયો છે. ઘરનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે, નાહી ધોઈ લીધું છે અને હવે બસ જો જમવાનું એક બાકી છે અને દિત્યાબેનને આંગણવાડી લેવા જવાની છે. અને અત્યારે જો આપણે છે ને બાજરો અહીંયા કાલ બાર ઢગલો કર્યો હતો, પછી એને ત્યાંથી હારી અને પાછો આપણે અહીંયા ભરી દીધો છે. અને આપણે જેટલો બાજરો રાખવો હતો ને એટલો આપણે છે ને વાવલી અને મસ્ત બાચકા બધા ભરાઈ ગયા છે. હવે આપણે છે ને એને બેરલમાં નાખવાનો છે. અને આ જે બાજરો છે ને એ બધા એના ઓર્ડર પ્રમાણે વેચાઈ ગયો છે, એટલે જેમ જેમ જે લોકો લેવા આવશે ને એમ જોખી જોખી અને બધા લઈ જશે બાજરો. એટલે હવે આપણી પાસે બાજરો છે નહીં.
હા, તો એવું છે, અત્યારે તો ભાઈ બાજરો દેવાઈ ગયો છે. બાકી આપણે તમને કંઈક કે ભાઈ કોઈને બાજરો જોતો હોય તો લઈ જાઓ કે ઓર્ડર લખાવી દો, કેમ કે આપણી પાસે અત્યારે તો થોડુંક લિમિટેડ સ્ટોક છે એટલા માટે. પણ
લેવા વાળા માણસો વધારે છે ને બાજરો ઓછો થાય છે એવું છે.
હવે બધા હું ખેતી થોડીક ખેતી ઓછી કરે છે બધા માણસો, એટલા માટે થોડોક આ તો રહેવાનું જ છે. પણ હવે નેક્સ્ટ યર થી છે ને આપણે ભાવ વધારે દેવો.
ને એમાં આ સાઈડના બાજરા છે ને સરસ આવે, મીઠા હોય, આમ શું કહેવાય, રોટલા મસ્ત બને અને સ્વાદમાં પણ સરસ હોય. એટલે આ બાજુના અને ખંભાળિયા સાઈડના અને એ બાજુના બાજરા છે ને બહુ વખણાય ના રે.
તો જો મમ્મી છે ને ખંભાળિયાના છે, હવે તમે ખંભાળિયાના થોડોક બાજરાના વખાણ કરો તો.
બાજરો ખંભાળિયા હારા મારો મળે.
હે?
હા.
આદરીનો હારો કે ખંભાળિયાનો?
ખંભાળિયા અને આદરી બે એરિયા હારા છે.
પેલો નંબર કોનો હાલો?
હે?
પેલો નંબર કોનો કહો હાલો?
બધી ખંભાળિયાનો વધારે વખાણે.
ઓહો, એ તો એનું જ વખાણે ને.
હે? પણ એરિયા તો એક જ છે ને.
અહીંથી ખંભાળિયા લેવા જાય બાજરો તો પછી એનો જ નંબર આવતો હોય ને ખંભાળિયાનો.
અહીંથી અહીંથી ખંભાળિયા બાજરો તો એ જ કહેવાય ને, નંબર આવે ઈ.
હા, અહીંયા આદરી ને વાવડી ને ઉપાહી વાળા બધા ખંભાળિયા બાજરો લેવા જાય.
હા,
હા
આપણો બાજરો એ નબળો નથી આવતો, પણ આ બધાને આમ ઓલું હોય.
આપણો બાજરો આપણો બાજરો શું ઘટે છે તો ખરો, એક ક્વોલિટી છે બાકી છે
હા
અને
ને.
હા, એ તો છે.
અમારા ઈ સાઈડ છે ને, આમ મારા પપ્પાને ઈ સાઈડ ના બધાને આ બાજુનો બાજરો વધારે ગમે. એટલે અમુક અમુક છે ને ખેતરની ખાસિયત હોય કે ન્યા છે ને ઈ પાક વધારે સરસ થતો હોય ને એની મીઠાશ અલગ જ હોય એમ. અમારે અહીંયા બાજરાનું વાવેતર ન હોય, ઓછું હોય અને ઓછા ખાતા હોય બાજરો, એટલે અમારે આ સાઈડ થી બાજરો લઈ જાય ન્યા,
તમારો તમારે છે ને બાજરો તડકો વધારે હોય ને તો વહેલો પાકી જાય. આમ
તો એટલી મીઠાશ ન હોય એમાં એમ.
એટલે મીઠાઈ તો હા,
આ સાઈડ જેટલી મીઠાશ હોય ને એટલી ન્યા નો મીઠાશ હોય.
ઠંડુ વાતાવરણ ને બાજરો સારો થાય.
બરોબર. હા, તો ડિસ્કશન થઈ ગયું છે.
હા
તોય પણ જો તમારે કોઈને બાજરો આ લેવો હોય ને તો આવતા વર્ષે આપણે વધુ થોડીક વધુ વાહું આપણે, બરોબર?
હા.
ત્યારે તો આપણે ઓર્ડર લખાઈ દેજો.
ભાગ્યું રાખી લેવું આપણે બાજરાનું.
હા હા, કોકનો આપણે ભાગ્યું રાખી લેવું આજુબાજુ વાળાનું બાજરો વાવવા માટે.
ચાલો તો જો આજે છે ને આપણે બાજરાનો લોટ પણ પૂરો થઈ ગયો છે અને આપણે નવો બાજરો આવ્યો છે ને, તો એની હવે ટ્રાય કરવાની છે કે નવા બાજરાના કેવા રોટલા બને છે. ગયા વર્ષનો આપણો ઘરનો જ બાજરો હતો, એને મસ્ત જ રોટલા બનતા હતા. હવે નવો બાજરો આવી ગયો છે તો એની પણ ટ્રાય તો કરવી પડે ને, કારના? તો આગળ છે ને લાઈટ છે ને, તો હું ઘંટીમાં દહીણું દળવા નાખી દઉં એટલે ડબ્બા ભરાઈ જાય.
હમ હમ.
અને સાંજે છે ને આપણે બાજરાના રોટલા બનાવશું અને તમને પણ બતાવશું કે કેવા રોટલા થાય છે અને સ્વાદમાં કેવા થાય છે અને દેખાવમાં કેવા થાય છે. સવારે વાત કરી હતી, આપણે નવા બાજરાના રોટલા બનાવવાના છે. એટલે અત્યારે જો લાઈટ હતી ને એટલે આપણે ઘંટીમાં બાજરાના લોટનું દહીણું દળી નાખ્યું છે, લોટ બનાવી નાખ્યો છે બાજરાનો. એક ઘાણો થઈ ગયો છે ને હજી એકવાર દળી નાખીએ ને એટલે આપણો ડબ્બો છે ને અધૂરો છે ને એ ડબ્બો આખો ભરાઈ જાય. અને સાંજે આપણે બાજરાના રોટલા બનાવશું અને તમને પણ બતાવશું કે કેવા થાય છે, સફેદ થાય છે અને સ્વાદમાં પણ કેવા થાય છે. જો આપણે બાજરાનું દહીણું દળવા નાખી દીધું છે. અહીંયા જો બાજરાનો ઢગલો પડ્યો હતો ને, મમ્મી એને પપ્પા એને બે જો અહીંયા છે ને બાચકા આવી રીતે જેને જેટલો જોતો હતો ને એટલા બાચકા ભરી અને અહીંયા રાખી દીધા છે અને ઢાંકી દીધો છે, એટલે બાજરો જોખાઈ ગયો છે આખે આખો. ચાલો તો અત્યારે 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. અહીંયા જો આપણું સરસ મજાનું ગલકાનું શાક બને છે અને અહીંયા જમવાની બધી તૈયારી કરી લીધી છે. અને મમ્મી છે ને એ નવા બાજરાના લોટના રોટલા બનાવે છે, તો આપણે ત્યાં જઈને જોઈએ કે રોટલા કેવા બને છે. મમ્મીએ જો અહીંયા નવા બાજરાના લોટના છે ને આજે રોટલા બનાવ્યા છે પહેલી જ વાર, તો કેવાક રોટલા બને છે? બની ગયો?
બની ગયો.
જો આ રીતનો આપણો રોટલો બની ગયો છે, મસ્ત ધોરા ફૂલ જેવા રોટલા બને છે.
સુગંધ સારી આવે.
દેખાવમાંય સરસ છે, સુગંધ એ સરસ આવે છે અને તરત બની જાય છે કે ચીકણો થાય છે?
ચીકણો છે.
ચીકણો છે તો નવો હોય એટલે ચીકણો હોય કે?
નવો હોય ને પાછું તાજું દરેલ છે ને તો વધારે શીખે.
જો આ તાજે તાજું દરેલું હોય ને એટલે થોડોક લોટે ગરમ હોય એટલે ચીકણો થાય છે, પણ તોય રોટલા તો બની જાય છે મસ્ત મજાના. અને દેખાવમાં ને સુગંધ તો સારી આવે છે. ખાઈએ પછી ખબર પડે કે કેવાક બને ઈ કા.
સુગંધ આવે તો મીઠા જ હોય ને. ડબ્બો ભરી લીધો મેં.
હા, જો આખો લોટનો ડબ્બો ભરાઈ ગયો છે એટલે હવે ખાધા કરવાના ઘડી ઘડીને.
ખાધા કરો ઘડી ઘડી.
મંગુ ને ગૌરી ને જો અત્યારે આરામમાં છે, કેમ કે એની એનું ખાઈ લીધું છે, એ અત્યારે આરામ કરે છે. ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ, તો પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જો સવાર સવારના 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને દિત્યાબેનને મૂકવા જવાની છે મારે આંગણવાડીએ, એટલે એ પણ જો સરસ મજાની રેડી થઈ અને થોડીક વાર રમતી હતી. કા દિત્યા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ઘરે.
હા, તો દિત્યાબેનને ભણવાનો ટાઈમ થઈ ગયો છે અને મમ્મીએ જો અહીંયા બધાય કપડાં ધોઈ અને દોરીએ સૂકવી દીધા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. હમણાં મેં કેટલા દિવસથી દ્વારકાધીશ નથી લીધું, તો આજે છે ને હું ફ્રી છે, મેં બે કપડાં ધોઈ નાખ્યા હતા. સારું કર્યું કે?
હા, કેમ કે અત્યારે છે ને સવાર સવારમાં દિત્યાને ભણવાનું હોય અને એને જમાડવાની ને ઉઠાડવાની, મારે 1 કલાક તો એમાં જ વહી જાય. 9 થી 10 તો મારે એને ટાઈમ આપવો જ પડે.
એટલે પાછું ચોકડીમાં છે ને જો અહીંયા તડકો આવી જાય કપડાં ધોવામાં, એટલે જેમ બને ને એમ આપણે વહેલા કપડાં ધોવા પડે અને વાસણ ને રસોઈ ને એવું બધું કરી લઉં, પછી દિત્યાને ઉઠાડું, મૂડમાં લઈ આવું તો 10 વાગી જાય.
ગયો.
પછી કામ કરીએ તો તડકો થઈ જાય તો મજા ન આવે પછી કામ કરવાની. એટલે મમ્મી સવાર સવારમાં ફ્રી હોય ને તો હમણાં 2-3 દિવસના કપડાં ધોવા બેસી જાય અને હું આવીને પછી કચરા પોતા કરી નાખું, એટલે ફટાફટ કામ પણ થઈ જાય અને ફ્રી પણ થઈ જાય. તો ચાલો હવે દિત્યાનો ટાઈમ થઈ ગયો ને તો પહેલા હું એને આંગણવાડીએ મૂકી આવું. અને શું કરે બેન તું?
એમાં ચોટલી વિખાઈ ગઈ.
ફૂલ નાખવું છે? જો અમારે આવા મસ્ત મજાના ફૂલ આવે છે ને, તો દિત્યા રોજ હવે આવું ફૂલ નાખીને પછી જાય છે આંગણવાડીએ ભણવા કા. તો જો દિત્યાબેને મસ્ત મજાનું વ્હાઈટ કલરનું ફૂલ નાખી લીધું છે, સરસ લાગે હો દિત્યા. ચાલો જાવું ને. ચાલો તો દિત્યાબેનને જો હું મૂકી આવી છું આંગણવાડીએ અને મમ્મી છે ને અત્યારે જો સવાર સવારમાં જાંબુ લઈ આવ્યા છે બાજુમાંથી. કેટલા મસ્ત છે સિઝનના પહેલા જાંબુ. અમારી વાડીએ પણ થાય છે પણ આવડા મોટા નથી થતા, હજી ઝીણા ઝીણા છે. તો આપણે ખાઈને ચેક કરી લઈએ કે કેવાક મીઠા છે, કેમ કે હવે જાંબુની સિઝન આવી ગઈ છે. મસ્ત હો. અત્યારે વાગી ગયા છે બપોર પછીના 4 અને આપણે થોડીક વાર આરામ કરી અને ઉઠી ગયા છીએ. અને હમણાં તો 2 દિવસથી એટલો પવન હોય છે ને, એટલે જેટલા શેરીના ઝાડવા છે ને બધાયના પાંદડા આપણે અહીંયા જ ભેગા થાય છે બધાય. એટલે હવે અત્યારે તો વારવાનો વારો નહીં આવે, પણ 6 વાગ્યા પછી પવન ઓછો થાય પછી આપણે બધેથી ફળિયાને વાળવાના થશે. અને અત્યારે છે ને દિત્યા ઉઠી ગઈ છે અને મૂકવા જાવી છે મારી ટ્યુશનમાં. અને હવે આ વિડીયો એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.